Vadodara શહેરના નવાયાર્ડ ખાતે પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. 200થી વધુ બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવ્યા છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગત તારીખ 22 એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલામાં 27 ભારતીયોએ જીવ ગુમાવ્યા. આ ઘટના બાદ ભારત સરકાર એક્શનમાં આવી. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે, ત્યારે ગુજરાતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આંખ દાખવી છે. વડોદરા પોલીસે ઓપરેશન ઘૂસણખોરી હાથ ધરી શહેરના તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજરોજ વડોદરા શહેરના નવાયાર્ડ ખાતે પોલીસનું સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ, વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન 1 જુલી લાઠિયા, અજય ગઢવી, ગોરવા પીઆઈ KN Lathiya Gadhvi, Fatehganj PI સહિત પોલીસના જવાનો દ્વારા નવાયાર્ડ વિસ્તારમાં રહેતા ગેર ભારતીયો અને ગેરકાયદેસર રહેતા શંકાસ્પદ બાંગ્લાદેશી યુવાનો 200થી વધુ યુવાનોને ડિટેન કરી ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે તપાસ માટે લાવવામાં આવ્યા હતા.
નવા યાર્ડની કેબિન પાસે કે તમામ જે આપ જોઈ રહ્યા છો.
બાંગ્લાદેશ ઘૂસણખોરોને ધ્યાનમાં રાખીને અત્યારે હાલમાં જે કાર્યવાહી ચાલી રહી છે એમાં વડોદરા શહેરમાં ત્રીજા દિવસે નવાયાર્ડ વિસ્તારમાંથી શકમંદોને લાવવામાં આવ્યા છે અને એમના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશનની કાર્યવાહી ચાલી રહી છે. 250 જેટલા સ્ત્રી પુરુષોના ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરવામાં આવશે, એમની નાગરિકતા અને એમના આઈડીને લગતા પ્રૂફ ચેક કરવામાં આવશે અને કંઈ પણ શંકાસ્પદ લાગશે તો એ બાબતે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા શહેરમાં હાલમાં 9 બાંગ્લાદેશી આઈડેન્ટિફિકેશન કન્ફર્મ થયેલા છે કે જેઓ બાંગ્લાદેશી છે અને અહીંયા ગેરકાયદેસર રીતના રહેતા હતા. અમને ડોક્યુમેન્ટ્સ પણ, આધાર પુરાવા પણ મળી આવ્યા છે, પરંતુ બીજા 60થી 70 જેટલા લોકોનું અત્યારે હાલમાં વેરિફિકેશન ચાલી રહ્યું છે. એક ટીમ અમારી બંગાળ પણ બાંગ્લાદેશની આસપાસના જે રાજ્યો છે એમાં રવાના કરવામાં આવી છે અને એ ટીમ છે એ ત્યાં જઈને એના જે શકમંદો છે એના ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરશે અને એમણે અહીંયા ખોટા ડોક્યુમેન્ટ બનાવીને તો નથી રહેતા તે બાબતની પણ તપાસ કરવામાં આવશે. Thank you.